જે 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 સંત છે છે બધા મને જોવા મળ્યા તેમાં દાનભા જે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે ઘણી બધી આવી ઘટનાઓ અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ

કમલેશભાઈ મારે એક મને મેસેજ જે છે વોટ્સએપના માધ્યમથી બધી સર્ક્યુલેટ થયો છે પ્રેસ મીડિયા માટે કે બોળાદની અંદર જે સંત છે એમના માટે કે તમે ઇનામ જાહેર કર્યું છે એ પરચો કે ચમત્કાર સાબિત કરે તો એ શું છે મામલો જે બિલકુલ ભોળાદના જે સંત છે જે દાન કરીને જે છે અને જે જે ઈશ્વરી શક્તિ હોય તેના ઉપાસક છે તો અવારનવાર ગુજરાતની અંદર અંધશ્રદ્ધાની લાખો અને અસંખ્ય ઘટનાઓ બનતી હોય આ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે અંધશ્રદ્ધા નિવારણ શાખા સત્યશોધક સભા અને રેશનલ એસોસિએશન સંસ્થાઓની નીચે કામ કરીએ છીએ એટલે સત્ય તપાસવું અને સત્ય જાણવું તે અમારી નૈતિક ફરજ બને છે અને સંવૈધાનિક રીતે અમને અધિકારો મળ્યા છે આવા અસંખ્ય ઘટનાઓને ધ્યાનમાં રાખી અને એક પડકારરૂપી ચેલેન્જ આપી છે અને એ પણ ચેનલના ચેનલના માધ્યમથી ટીવી સામ સામે બેસી વાર્તાલાપ કરી અને ડિબેટ કરીશું તો જાણવા મળશે કે કેવી કઈ ઈશ્વરી શક્તિ છે કે જે લોકોનું કલ્યાણ કરે કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના ના માધ્યમથી મને જોવા મળ્યા તેમાં દાન બાજે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે ઘણી બધી આવી ઘટનાઓ અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ આ એક માનવતાની દ્રષ્ટિએ મારી નૈતિક ફરજ બને છે અને જે સંસ્થા નીચે હું કાર્ય કરું છું તે સંસ્થાની પણ નૈતિક ફરજ બને છે કે અંધશ્રદ્ધાનો અંધશ્રદ્ધામાંથી લોકોને જલ્દીથી બહાર કાઢવા અંધશ્રદ્ધાનો વધારે ફેલાવો ના થાય અને જો સત્ય હોય તો પછી કોઈ શરમાવાની કે મુંજાવાની જરૂર જ નથી કારણ કે સત્ય હંમેશા સત્ય જ રહેવાનું છે હા એટલા માટે અમે દાનભાને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલના માધ્યમ થી ન્યૂઝપેપરના માધ્યમથી યા તો ટીવી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે બેસે ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે એવા કોઈ ઈશ્વરની શક્તિને સાબિત કરી બતાવે કે જે માનવ માત્રના કલ્યાણ માટે ઈશ્વરી શક્તિ જો કોઈ ચમત્કારો કામ કરતા હોય તો ભારત ભારતભરની અંદર ગુજરાત ગુજરાતભરની અંદર લાખો અસંખ્ય લોકો દુઃખથી પીડાય છે કોઈને કેન્સર છે કોઈને ડાયાબિટીસ છે આવા અસંખ્ય રોગો છે અને એનું નિરાકરણ મેવું એવું પણ સાંભળેલું છે કે દાંડભાજી છે કેન્સર જેવી જીવલેણ બીમારીને પણ મટાડી દે છે મંત તંત્રથી કે કોઈ આસ્થાથી થી કે શ્રદ્ધાથી કે જે પણ રીતે કરતા હોય તે આઈ હેવ નો આઈડિયા પણ જો આવું ખરેખર શક્ય હોય તો પછી આપણે ઘણા બધા એવા પીડિત લોકો છે જેની સહાય રૂપી એક આપણે પહેલ કરીએ અને લોકોને કંઈક નવું જાણવા મળે નવું શીખવા મળે અને દુઃખ દર્દમાંથી તે લોકોને છુટકારો મળે આવું કાર્ય તો આજે તમે અત્યારે ઓફર કરી છે કે તમે એમાં ઈનામ પણ આપવા તૈયાર છો કરોડો રૂપિયા તો પર્ટિક્યુલર એમાં અત્યારે જે તમે જાહેરાત કરી છે ઓફર દાનભા પૂર્તિ પૂરતી સીમિત રહેશે કે બીજા કોઈ સંત માન પણ લાગશે

તો એવું શા માટે તમારા ધ્યાન આવ્યું તમને શું લાગે છે ખરેખર આ ઘટનામાં એમના ઘણા વિડીયોની અંદર તે દાંડભા ધૂણે છે અને ધૂણતા ધૂણતા લોકોની સાત પેઢી સુધીનો પરિચય કરાવે છે કે છે કે તમારી સાતમી પેઢીમાં આ વ્યક્તિ આવી રીતના અને આવું કટાણે અને કમોતે મર્યા છે તમારી પાછળ કોઈ ઝાડ છે કે કોઈ મંદિર છે તમે કયા રસ્તાથી આવો છો ક્યાં રસ્તા પર જાવ છો તમારી સાત પેઢીમાં કોણ કોણ અત્યાર સુધીમાં કોને નડે છે શું થાય છે આવા ઘણા અહેવાલો મે જોયા છે એના વિડીયોના માધ્યમથી ઘણી બધી વસ્તુ મારી સામે આવી છે અને આ વસ્તુને તટસ્તાથી અને સ્પષ્ટ કરવા માટે મેં એક ચેલેન્જ આપી છે અને પડકાર આપ્યો છે અચ્છા તો અત્યારે તમારે કોઈ સંપર્ક થયા તમે આ ચેલેન્જ આપ્યા પછી કોઈ ના એના એમના સાથીમાંથી કોઈ એક હું વ્યક્તિગત ભઈને ઓળખતો નથી પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો તો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે કારણ કે એ લોકોનું એવું કેવું છે કે દાનબા બાપુ પાસે એટલો ટાઈમ હોતો નથી કે તમને રૂબરૂ મળે પણ આ જે તમે કર્યું છે બહુ ખોટું કર્યું છે મારા હિસાબથી સ્વૈચ્છિક રીતે મને સંવૈધાનિક હક અને અધિકારો મળ્યા છે આર્ટિકલ ત્રણસો ને બે મુજબ ત્રણસો ચૌદ મુજબ જે પણ આપણે આપણાથી બનતા અંધશ્રદ્ધાને રોકવા માટેના પ્રયત્નો તમે સ્વતંત્ર રીતે કરી શકો છો અને આમાં કોઈની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે અથવા તો કોઈ શ્રદ્ધાળુ કે આસ્તિક ધાર્મિક લોકોની લાગણીઓને હનીજ કરવાનો અમને હક નથી ને અમે એ કરવા પણ નથી માંગતા અમે ધાર્મિકતાને માન આપી અને આ એક પડકારરૂપી ચેલેન્જ અને સત્ય લોકો સુધી પહોંચાડવા માટેના પ્રયાસો કરીએ છીએ કે એક કરીને માટે જ વસ્તુ નથી ગુજરાતના જેટલા ભુવાઓ તાંત્રિકો ઓલિયાઓ ફકીરો મુંજાવરો પાદરીઓ છે એ બધા લોકો માટે છે પણ આ હાલના સમયે ઘોડા સાનિધ્યની જે ઘટનાઓ અને એના અવનવા વિડીયાઓ અમને જોવા મળે છે સોશિયલ મીડિયા youtube ના માધ્યમથી એના કારણે એક નામ લઈ અને એક બોરાદનું નામ લઈને અમે આ મેસેજને વાયરલ કર્યો છે જેથી કરીને આવનારા સમયમાં જો શક્ય હોય તો ટીવી ચેનલોના માધ્યમથી અમે આ વાતની સ્પષ્ટતા કરી શકીએ અને સત્ય શું છે તેને જાણવાનો પ્રયત્ન કરી શકીએ અને લોકો સુધી સત્ય પહોંચાડવાનો પ્રયત્ન કરવા માટે નો આપેલી પહેલ કરી છે અચ્છા તો છેલ્લો સવાલ એક પૂછી લઉં કે હવે આ માનો કે તમે અત્યારે જે ચેલેન્જ આપી છે અને ચેલેન્જનો સ્વીકાર બોરાદના જે દાનભા છે કરે છે તો માધ્યમોની હાજરીમાં કઈ પ્રકારની તમે પરીક્ષા લેવા ના છો અથવા તો લઈ શકો છો અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓ ને સાથે રાખી ન્યૂઝ ચેનલના માધ્યમથી અને જે પણ વાતનો ખુલાસો થશે તે ટીવી ચેનલોના માધ્યમથી લાઈવ પ્રસારિત કરવામાં આવશે અમુક પ્રતિષ્ઠિત અધિકારોને સાથે બેસાડી અને એક એગ્રીમેન્ટ સાઈન કરવામાં આવશે અને એ એગ્રીમેન્ટ સાઈન કર્યા પછી થશે અને ડિબેટમાં કોની હાર થાય કોની જીત થાય એ તો પછીની વાત છે જો અમે હારશું તો અમે આજીવન હોળા સાનિધ્યમાં સેવા આપવા માટેની એક બાધા અને પ્રણ લીધેલું છે અચ્છા એટલે મારો સીધો સવાલ એવો છે સ્પષ્ટ ટૂંકમાં કે કઈ પ્રકારની પરીક્ષા કઈ પ્રકારની રહેશે એટલે સંવાદ કરશો કે પરીક્ષા કરશો જી જી પરીક્ષા એ કે જે એ ઘણા વિડીયોની અંદર ઉલ્લેખ કરે છે અને જે રીતના ચમત્કારોની વાતો કરે છે કેન્સર મટાડવાની વાતો કરે છે ડાયાબિટીસ મટાડવાની વાતો કરે છે અને ગંભીરમાં ગંભીર જીવલેણ બીમારીઓને નષ્ટ નાબૂદ કરવાની વાતો કરે છે દારૂ છોડાવવાની અને વ્યસન છોડાવવાની વાતો કરે છે તો મને એવું નથી લાગતું અત્યાર સુધીમાં કોઈ ધાર્મિક સ્થળ કે ધાર્મિક જગ્યા એવી કોઈ થઈ હોય કે કોઈ દૈવિક કે ઈશ્વરી ચમત્કારથી કોઈ પણ વ્યક્તિએ દારૂ છોડ્યો હોય કે કોઈ પણ વ્યસન ને છોડી દીધું હોય કે એનો તિરસ્કાર કરી દીધો હોય હા માણસમાં બદલાવ અમુક સાચી સંગતથી મળી શકે છે પણ આ આ બધી વસ્તુથી કે ચમત્કારોથી કોઈ બદલાવ માણસના જીવનમાં આવતો નથી અને જો જે ચમત્કારોની તે વાતો કરે છે video માધ્યમથી સાત પેટીઓના નામ આપે છે બીમારીઓ જડમૂળથી નાશ કરવાનો અને નષ્ટો નાબૂદ કરવાની વાત કરે છે લોકોના બધા જ દુઃખ દર્દ હરી લેવાની વાતો કરે છે અને જેવી રીતના એ ભવિષ્યવાણી કરે છે એ જ ભવિષ્યવાણી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે આવી અને સાચી સાબિત કરી બતાવે અથવા તો કોઈ માણસ માત્રના શરીરમાં ઈશ્વરી શક્તિ પ્રવેશ કરે છે અને તે કેવી રીતના કામ કરે છે જો આવી બધી જ વસ્તુ સાબિત કરી બતાવે તો અમે હારેલા જ છે

પોતાની માલિકીની સંપત્તિ બધી જ વેચીને જે રોકડ રકમની અમે જાહેરાત કરી છે તેને અમે પુરવાર કરી દઈશું થેન્ક યુ